અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેન એક્યુપ્રેશર માટે આવતા હતા અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. આજે કેટલામો દિવસ છે એક્યુપ્રેશરનો?
15.
15, 16મો દિવસ થયો ને? 15 દિવસ.
હા, 15મો દિવસ.
15 દિવસ થયા એક્યુપ્રેશર માટે આવતા હતા અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
ચેતનાબેન.
ગામ?
અંબાડા.
અને આ શું તકલીફ હતી તમને?
હા, પગ ગોઠણ દુખતા બહુ.
નસ શું દુખ, ગોઠણ દુખતા?
નસું સાઈડની દબો દુખતી.
અને ગોઠણ દુખતા હતા.
ગોઠણ દુખતા.
હવે એમાં તમે કેટલા સમયથી તકલીફ હતી?
7 વર્ષ.
અને શું શું કર્યું હતું?
કે બાકી જ નથી રાખ્યું. રાજકોટમાં જેટલા દવાખાના હતા એટલા ફરી લીધા.
રાજકોટમાં બીજે?
હા, કોડીનાર જઈવા, કચ્છમાં જઈવા, ગુજરાતના છેલ્લા ગામમાં જઈવા.
તો અને અહીંયા 15 દિવસમાં?
ક્યાંય પણ બાકી જ નથી. આ 15 દિવસમાં હલાવા માંડ્યું, રંધાવા માંડ્યું.
ઊભા ન રહે શકતા ને કે એક મિનિટે?
ના, હા, ઊભી જ ન રહી શકતી.
ચા કરવો તોય ન થતો?
ના.
અત્યારે હવે?
અત્યારે મીંડી રસોઈ કરવા થોડી ઘણી અડધી અડધી કરીને મીંડી હવે કરવા 2 દી થયા, હાવ રેડી થઈ.
હાવ રેડી થઈ ગયા. હંજવારી કાઢો, પેલા બેઠા બેઠા કાઢતા ને?
હા, બેઠા બેઠા હંજવારી કાઢતી, હવે ઊભા ઊભા બે દી થયા મીંડી કાઢી.
હવે? કમ્પ્લીટ ને?
હા, કમ્પ્લીટ.
બીજાને શું કહેવા માગો?
કે આ દવા ન કરાવાય, અહીંયા જવાય.
અને કેટલો ખર્ચો કરાવ્યો?
ખર્ચો તો 6-7 લાખ.
તોય રિઝલ્ટમાં?
કાંઈ નહીં, જરાય આવતું જ નહોતું કંઈ.
અને અહીંયા 15 દિવસમાં રેડી.
અહીંયા રેડી થઈ, રેડી થઈ ગઈ.
ખાલી અમૃત પુષ્પ અને એક્યુપ્રેશરના પોઈન્ટથી.
હા.
બીજાને શું કહેવા માગો?
દવા ન કરાવાય, અહીંયા જવાય એમ.
તમને ફાયદો થયો એટલે કહેવાય.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.